એક દિવસથી ડેલી સ્ટાફ આખી રાત જાગતો હોય છે. કોઈને કંઈ મગજ દોડતું જ નહીં, ખબર નહીં શું છે હવે. શું કામ હવે તમને કહું કે અફવા એક ફેલાણી છે કે ચોર આવે છે રાત્રે, આંગળા કાપી જાય છે અને ગળા કાપી જાય છે. એક પણ વાતમાં એક ટકોય તથ્ય નથી કે જૂના ક્યાંયથી વિડીયો આવેલા છે, એકબીજાને ફોરવર્ડ થાય છે, ફલાણા ગામમાં આમ થયું. હમણાં વાગરા પોલીસ સ્ટેશનના એક ગામમાં ખોટી અફવા એવી ફેલાવી દીધી હતી. મારે કહેવું ન જોઈએ, આગેવાન હતો, આગેવાનને મેં એને ભાષામાં સમજાવ્યો હતો. પછી આમાં થાય છે શું, અમુક વિસ્તાર છે ઇન્ડસ્ટ્રીયલ છે, રાત્રે લોકલ તેમજ જે બીજા કામ કરે છે પરપ્રાંતિયો એ આવજાવ કરતા હોય છે, એકબીજાને કોઈ ઓળખતું નથી. ચોર સમજી અને સીધા હાથ સાફ કરે છે, કોકનું જીવ જતો રહેશે આમના. જ્યારથી અફવા ચાલુ થઈ છે ત્યારથી વાગરા પોલીસમાં નોટિસ સિંગલ એકે એવું એવું આવ્યું નથી. ખાલી વાત કરી ત્યાં કપાઈ ગયું, કોકને પૂછીને કોને કપાઈ ગયું, તો મેં તો વાત સાંભળી, એક પણ વસ્તુ મારા રેકોર્ડ ઉપર નથી આવી. અને બીજી એક કોમન સેન્સની વસ્તુ છે કે વાત એવી આવે છે પથ્થર ફેંકે, ચોર આવે તો ઇન્વાઇટ કરે કે હું આવું છું, બહુ ક્લિયર વસ્તુ છે. પથ્થર ફેંકે કે દરવાજો ખખડાવે, તો ચોર દરવાજો ખખડાવીને આવશે કે હું ચોરી કરવા આવ્યો છું? એટલે હવે છે ને બધાને ભણકારા વાગવા માંડ્યા છે ને એકબીજાને છે ને મેસેજ પડેલા. તમે બધા આગેવાનો તમારા ગામમાં કહી દો કે મહેરબાની કરીને હવે સુઈ જાય. પીઠવાળા ક્યાં ગયા? આ લોકોને મેં આજ બહુ સ્ટ્રિક્ટલી સૂચના કીધી છે, કોઈ પણ જો વેપન લઈને કે બહાર દેખાણો એટલે હું ગુનો દાખલ કરી દઈશ. આમાં થાય છે હું ટોળું લઈને ફરે, એને ગમે એને પકડીને કે ચોર છે ચોર છે, કાંઈ પૂછ્યા હોય તો એને ઠોકી લે, મરી જશે ઓલો બિચારો નિર્દોષ માણસ. જ્યારથી અફવા છેલ્લા 5-10 દિવસથી ફેલાણી છે, મારી પાસે ચોરીની એકે ફરિયાદ જ નથી. જે પેલા વિડીયો આવે છે એ ખરેખર ખોટા છે, બીજા બનાવના છે, આમાં એડ કરીને મૂકી દીધા છે.
હા.
તમને વોટ્સએપમાં મેસેજ આવતો હોય તો પહેલા તો તમે એક એટલું કામ કરો કે આવે ને એટલે પહેલા ચોખ્ખું લખો કે આ ખોટું છે, અને બીજે સ્પ્રેડ થતા બંધ કરે.
આવે છે. બરોબર.
હવે જે ખોટા મેસેજ વાયરલ કરે છે એના ઉપર અમારી સાયબર પોલીસ સ્ટેશનની ટીમ લાગી ગઈ છે, એના ઉપર ગુના દાખલ થશે કે ખોટી અફવા ફેલાય છે ને. તમને બધાને ખબર છે કે અગાઉ 2-3 વર્ષ પહેલા અમદાવાદમાં ફેલાણું હતું કે લેડીઝોના વાળ કાપી જાય છે.
હા.
એમાં બે બનાવ એવા બની ગયા હતા કે ત્યાં કોઈ પબ્લિકે હાવ નિર્દોષને કૂટી નાખ્યા અને મરી ગયા હતા, મર્ડર દાખલ થયા. તો તમે બધા તમારા ગામમાં આજે જ કહેજો, આજથી હું ગુના દાખલ કરી દઈશ. બહુ ક્લિયર વસ્તુ છે. આ લોકોએ ચોખ્ખી સૂચના આપી છે કે રાતે આ રીતનો ફોન આવે જે ઓલા લાકડીને લખે ને બધા ઉચકીને લેતા આવજો પોલીસ. કોકનો જીવ જશે આમાં. ખેતી કરતા એ બિચારો પાણી વારવા જતો, એક સીમમાં બીજી સીમમાં કે ચોર ચોર. વેરીફાઈ કરવાનું એ અમારું કામ છે.
હમણાં દહેજના બોર્ડરનું ગામ છે, મારા ગામનું નામ ન લેવાય, એક આગેવાન ફોન કરે છે, ઇકો ભાઈકી છે, પકડજો પકડજો. હું રાત્રે 2 વાગે ગયો હતો ગોતવા એમને. આ શું છે આ બધું નાટક? કોકનો જીવ જશે, કોક નિર્દોષ માણસનો જીવ જશે. તો તમે બધા આગેવાનો છો, સરપંચ છો, બધાને કહી દો કે મહેરબાની કરીને આ કરતા નહીં. અને ભાઈ આજથી ગમે ગામમાં જે દેખાય ને ઉચકી લેતા આવજો અત્યારે, 160 કરવા માંડે, બરાબર? બહુ સ્ટ્રિક્ટલી સૂચના છે. ડાઉટફુલ છે તમારે કાંઈ, ભાઈ તમે શું કામ જાઓ, તમે ડીલ શું કામ કરો? પોલીસ છે નાઇટમાં આવી જ જશે. પછી એવું લોજિક દોડાવવામાં આવે કે આ મારા છોકરાને કાંઈ થઈ જાય જવાબદારી કોની? તો ઓલો નિર્દોષ મરી જશે એની જવાબદારી કોની? બહુ ક્લિયર વસ્તુ છે ને. તમને જે વસ્તુની ખબર જ નથી કે આ વસ્તુ હું જે ખોટી અફવાથી પ્રેરાઈને, તો તમને બધાની ખાસ મિટિંગ લેવાનું કારણ આ હતું એ. અને એવું નથી કે આપણા વાગરા પોલીસમાં, આજુબાજુમાં હરેક પોલીસમાં ખોટી અફવા ફેલાય છે. એ શું કરે, પછી એકબીજાના સગા રહે કે અમારા ગામમાં આમ થયું, અમે તો 5 જણા જાગી, તો આપણા ગામમાં 5 જણા જાગી. કંઈ એવું નથી. આપણે તો ઠીક છે, નથી ભરૂચ તાલુકામાં દાખલ થયું ક્યાંય નથી, આમોદમાં લગભગ પરમ દિવસે મિટિંગ લેવાઈ ગઈ ને. અમારે ડેલી ડીઆર આવતો હોય, કદાચ એવો બનાવ બન્યો હોય તો તમારે કરતા અમને પહેલા ખબર પડી હોય કે પોલીસ સ્ટેશન કાંઈક તો આવ્યું હોય ને કે આવું આવું થયું, એકેય જગ્યાએ નથી કંઈ. અને જેને કોઈ ખ્યાલ હોય તો આ અફવા છેલ્લા 20 દિવસથી ચાલુ છે, ધીરે ધીરે સ્પ્રેડ થઈ જાય. અહીંયા તો અત્યારે છેલ્લો ટાઈમ થયો, પેલા હા
બરોડા છે. એ પેલો વિડીયો વાયરલ થયો ત્યાર પછી આવો.
એ વિડીયો ફેક છે, ક્યાંય હવે ક્યાંક તો ગુનો દાખલ થવો જોઈએ ને, ક્યાંય નથી થયું,
બરોડા સાહેબ ગમે વર્ણાવર પોલીસ સ્ટેશનની હદમાં પહેલા ચાલુ થયું હતું.
બરાબર? એટલે આ છે ને ઓલી, એટલે હવે એ બધું કે સોશિયલ મીડિયાથી થાય છે. તો મારા વિડીયો એવો મેં જાબીરભાઈને ફોરવર્ડ કર્યો, જાબીર ઓહો એમણે આમને ફોરવર્ડ કર્યો, તમારી પાસે વિડીયો આવે તમે કયો કે આ ફેક છે, ગ્રુપમાં જ લખો. તમારું લગભગ હરેક ગામનું ગ્રુપ હશે ને, તો પ્લીઝ આજે આ મિટિંગનું નાખી દેજો. મેં હમણાં તો નાખ્યું.
સાહેબ, ગ્રુપની અંદર એવું છે કે ગામની અંદર જે આદિવાસીનો બેકવર્ડ વિસ્તાર છે ને ત્યાં આગળ જ આ બધી અફવાઓ આવે છે, બાકી ગામમાં કોઈ સારી જગ્યા નહીં આવતી.
હા, પણ એમના સભ્ય હશે, પંચાયતના સભ્ય.
એ તો સાહેબ બહુ કે પણ માનતા નથી.
અને વાગરાના સાહેબ બોલાવી વાત છે આયરા. એ લોકો આખી રાત જાગે, મેં આજે તમે જાણી જ લો.
હું આવ્યો હતો પરમ દિવસે રાત્રે, સિવિલ કપડામાં હતો, જેને જોયો હશે ખબર હશે.
આખી રાત જાગે છે, આખી આખી રાત, એટલા માટે જ બોલાવ્યા.
ભાઈ સુઈ જાજો, ખોટી અફવા છે. હવે હું ગુના દાખલ કરીશ. અને વાગરામાં મને ખબર ત્યાં સુધી તમે વાગરામાં ગમે કે ગલીમાં ઘૂસવું હોય તમારે જીઆરડીને ક્રોસ કરવા જ પડે.
હવે
અહીંયા હોય છે, આગળ હોય છે.
ને સાહેબ, આ 2-3 દિવસથી પથ્થરમારો તો ચાલે જ છે.
હવે એ કોણ કરે તમને એ કહું,
એ
અંદર અંદર ના જ
મજા લેવા વાળા. હું કોઈ ચોર આવશે એમ કે છે હું પથ્થર ફેંકી ચલો હું આવ્યો છું,
એવું તો ના હોય, પણ આવી રીતના હેરાન કરે.
એ છાના એ અંદર અંદર છે, મજા લેશે કે ભાઈ આ ફલાણા જાબીરભાઈને હેરાન કરવા છે, લો પથ્થર ફેંકો, જાબીરભાઈ ગાંગા વાંગા.
મજા લે છે અને
હા, એન્જોય કરે.
અત્યાર લગી નહોતા, હવે જ કેમ આવે પથ્થર?
એ પછી હોઈ જશે.
એ
સાહેબ, છોકરો બી ઊંઘતો નહીં, ભડકી ગયેલા
એ તમે ભડકાવ્યા છે, તમે ભડકાવ્યા.
પછી અમારે શું અમે કોઈ શું
તમે એમ કહો કે આવું થયું છે, તમે એકવાર એને કોન્ફિડન્સથી કહો કે આ વસ્તુ ખોટી છે, તો આરામથી સુઈ જશે.
એટલે સારું જ તમને બોલાવ્યું.
ઊંઘવાય જવાય.
એના માટે જ બોલાવ્યા છે મેં, એના માટે જ બોલાવ્યા છે. ખરેખર ચોરી છે, ઇન્વાઇટ તમે નહીં કરે હું પથ્થર ફેંકી લ્યો દરવાજો ખખડાય, ભાઈ હું આવ્યો છું એમ ન કહીએ, ખબર એ નહીં પડે ચોરી કરીને જતો રહેશે.
એ પથ્થર મારવા એની જે ઢૂંઢવામાં પણ નીકળ્યો પાછો.
અને એ ભેગા હશે પાછા, એ મજા લે. હવે આમાં થાય છે શું, ક્યાંક ચોરીઓ અમુક વાર થતી હોય છે, ખરેખર ચોર આવે ને ત્યારે અમે પછી એવું જ વિચારીએ કે અફવા જ છે,
અપવાદ છે, વાઘ આવ્યો વાઘ આવ્યો જેવું થાય.
એવું બધી એવું જ થાય.
બરાબર?
ખરેખર વાઘ આવે તો પછી.
પણ ચોર સાહેબ પથ્થર ના મારે તો શાંતિથી કરી ચાલાક કરે.
તમે એને એન્ટરટેન કરશો, ખોટા અફવા ફેલાશો એટલે નુકસાન તમારે જ છે. દુકાન પાઇપ ને જે લઈને સીધા બહાર ઉભા 5-10 છોકરા, ભાઈ એવી જરૂર પડશે ને તો હું જ તમને કહીશ.
આજે સાહેબ મારા
ઘણીવાર એવું હોય છે કે એવું બનાવો બનવાના ચાલુ થાય ને ત્યારે અમે જ કમિટી બનાવીએ છીએ કે અમારી એક પોલીસ હોય, સાથે 5 ગામના છોકરા હોય, અમે જ સામેથી કહીએ છીએ એવું છે. પણ હોય ત્યારે આ બિનજરૂરી છે,
આજે મારા આદિવાસી આવ્યા મારી પાસે કે આજે અમે ચોર આવ્યા એમની પાછળ દોડેલા તો કે બલાડી બની ગઈ.
અફવા છે, અફવા છે.
લોકો આપણે બલાડીને મારીશું રાતે તો ફિકર ના કરે.
એટલે આ તમે લોકો આગેવાન છો, એ લોકોને સમજાવો, કારણ કે આમાં નુકસાન થશે, ગુનો દાખલ થશે અને કેટલા એમાં વહી જશે.
બિલકુલ કોઈ નિર્દોષ માણસ
સાહેબ, બધાને સમજવા કોઈ સમજવા તૈયાર નથી. લોકો આદિવાસી વિસ્તારમાં ઉભા જ નથી થતા એવા.
નથી માનતા.
ભલે તમે જાઓ, આજની મિટિંગ છે એને સમજાવો. અને જે વિડીયો હોય ને તો જે યુટ્યુબ યુઝ કરતો હોય, ખાલી તમે વિડીયો નાખશો ને તો એ કેટલા વર્ષ પહેલા હોય ને એ દેખાડે કે 2 વર્ષ અગાઉ કે 3,
સાહેબ, સીસીટીવી નું ફૂટેજ છે, તારીખ લખેલી જ છે સાહેબ, ત્યાં 23નું છે.
પૈયો તને અને મને સમજ પડે, આદિવાસી સમજ પડવી જોઈએ નહીં.
બરાબર? પછી હવે મેં તો ચોખ્ખું કહી દીધું છે, આ લોકો હવે ગુના દાખલ કરીશ જો જાહેરમાં ફરશે ને રાતે. બહુ નિયમ હોય કે પોલીસ જાગે ને કે પબ્લિક જાગે, બહુ ક્લિયર વસ્તુ છે. મારે કહેવાય નહીં, કાલે આપણા જિલ્લાના એક વિસ્તારમાં, બીજા વિસ્તારમાં પોલીસ પ્રાઇવેટ ગાડી લઈને જાય, એને ઘેર લીધા ચોર છે. હવે એ ફોર વ્હીલ લઈને આવે, એ ફોર્ચ્યુનર લઈને જાય ચોરી કરવા.
લાયન્સ સ્કોડ
અને બહુ કે જે તમારો વિસ્તાર છે, તમે એક વિચાર કરો, ચોરને ચોરી કરવી હોય તો ક્યાં કરવી હોય, ક્યાં વધારે માલ મળે.
હવે ખાસ જવાને મારે
હવે સમજો છો ને તમે? મોટા સિટીમાં જે બંગલા હોય તો ત્યાં કંઈક હાથમાં આવે. અને પથ્થર મારીને દરવાજો ખખડાવે છે. પરમ દિવસે હું રાત્રે હતો ને અહીંયા વિસ્તારમાં ગયો કે સાહેબ દરવાજો ખખડાવે. અરે ખખડાવે ચોર કઈ દરવાજો ખખડાવે? મેં તો ક્યાંય સાંભળ્યું નથી મારા કેરિયરમાં કે ચોર દરવાજો ખખડાવે. અને જે હાથ કાપેલા અને ગળા કાપેલા એ બધા ખોટા વિડીયો છે, જૂના છે, બીજા બનાવ છે અને ચોરી હારે કનેક્ટ કરી દીધું છે.
બીજા રાજ્યોના છે, બીજા છે ને બીજા રાજ્યોના છે.
પછી મને હમણાં એક નજીકના ગામમાંથી હું રાત્રે આવતો તો મને એવું કીધું સાહેબ દિવેલ લગાડીને આવે. તો મેં તમે પકડો હોય છે ને એને?
ઓઇલ પેલું ગ્રીસ લગાવીને આવ્યું કે મારા ગામમાં કે ગ્રીસ લગાવીને.
તો કે ના મેં વાત સાંભળી છે. એને કહેવાય, પણ તમે પકડો છો તો ખબર હોય ને. અમારે કોઈ દી આવું આવતું નથી ગ્રીસ લગાડીને કે આવતું. એટલે આ ખોટી અફવા છે. તમે તમારા ગામમાં જે વિસ્તાર છે અહીંયા પંચાયતના સભ્યોને એને કહી દો, ગામનો જો મેસેજ હોય એ આપી દો. આજનો અમારો આ મિટિંગ થઈ એ આપી દો. પછી ભાઈ ઓલો સરપંચના ગ્રુપમાં આપણે આમોદ ને એ બધા જે મિટિંગ કરેલી છે પીઆઈ, બરાબર, એ બધા જેટલા આપણા વિડીયો છે એ
આવી ગયા તો.
એ આદિવાસીઓ પર મોકલી આપવાનું.
હાવ ખોટું છે. આમાં કોઈક નિર્દોષ મરી જશે. કોકના બિચારાના ઘરે મહેમાન આવ્યો છે ને રાત્રે આવતો હોય છે ને એને કૂટી નાખશે કોઈ. એટલે ખાસ આ ધ્યાન આપો. આજ રાતથી જે ફોન આવે કે આવું થયું છે, અહીંયાથી ઉચકીને સીધા અહીંયા.
એમને જ લઈ આવવા જોઈએ. ફોન કરે એમને જ.
જોયા.
કોઈ વીડિયો.
એક વિડીયો આવ્યા કરે છે.
હે?
એ મેં નહીં, તમે જાતે તો ફેરો ને પછી.
નાના મોટા બીજા કઈ કામ કરી એ નાટતા હોય.
એ જ
અને બહુ કોમન વસ્તુ છે કે એક અત્યારે છે, હું સિવિલ કપડામાં છું, બરાબર, હું એક ગામડામાં રાત્રે નીકળું છું ગમે એ લઈને, ગામના 20 જણા દોડશે તો હું ઊભો રહીશ આમ? મને ખબર પડે છે ડીલ કરતા, હું મારે કેમ ડીલ કરું, હું પીઆઈ છું, આ તે મારું I card ભેગું છે. જે બિચારો સામાન્ય લેબર હશે એ શું કરશે? મારની બીકે ભાગશે, એમ કે આ ચોર જ છે, નક્કી કરી લેશે. એ બિચારો એનો જીવ બચાવવા ભાગે છે. અને કોઈ પણ ધોકા લઈને પાછળ દોડે એટલે ભાગવાનો જ છે. એ તો પોલીસ હશે તો ઊભી રહેશે ને કહેશે, I card બતાવશે કે ભાઈ હું તો આ છું.
અમારે નવરાત્રી ચાલે છે એટલે લોકો જાગે છે, પછી આ બધું કરવાની જરૂર પણ નથી અમારે.
બરાબર, એટલે મહેરબાની કરીને હવે જાગશે એટલે હું બધા લઈ જઈશ.
બધા ગામમાં હતો બે સિંધીઓ જે સીમ હતા ને તેમને કીધું તમારે રાતે જીઆરડી જો બેસી રહેવાનું. એટલે ગામમાં કીધું કે સિંધી રાખ્યા હતા આપણે, તો એ લોકો નહીં ઊંઘતા.
પછી ભોગવવાની તૈયારી રાખે.
એ તો સિંધી રાખેલા, એમનો પગાર આલેલા.
હરેક ગામની અંદર મિટિંગ કરે છે પોલીસ. મને એક દેખાડો કે તમારી પાસે જે અફવા આવી એ પછી પોલીસ સ્ટેશન આવે ને કઈ સાપ ડંખ મારે તોય અમારે પોલીસ સ્ટેશન આવે છે કે કાન કાપી ગયા ને. કાપેલા કાન વાળું તો અમારી પાસે હજી કોઈ આવ્યું નથી. એટલે અફવા છે, ગેરમાર્ગે દોરાય નહીં કોઈ. ખાસ એટલે આગેવાનો આજે આટલે જ બોલાવ્યા છે.
પનેરામાં તે દિવસે 10 વાગ્યાના ચોર આવી ગયા હતા. વિડીયો
કાલે 8 વાગે આવી ગયા હતા ઉરામ.
ઈની વિડીયો બધા મોર્ફ થઈને બધું બતાવે.
10 વાગ્યાના ચોરને ઓળખતા હતા. મહિલો ના પછી કોઈ ચોર.
હું એ જ કહું છું.
આ બધો આખો પનેરા રવાડે છે જો.
ગંધાર કાલે ભેરસમનું હતું ને રાતે?
આ ઉરાનું હતું કાલે.
ભેરસમ, ઓરા ક્યાંય ચોર પકડા નથી, બહુ હોશિયાર છે. બધી અફવા છે, પછી ભણકારા વાગે. તો નાના હતા ત્યારે બીવડા ને કે ભૂત આવશે, પછી આમ એકલા રસ્તામાં જતા તો બધા કેટલા અવાજ સંભળાય, ઝાંઝરીના અવાજ સંભળાય, આવા ભણકારા વાગે.
હું તો 11 વાગે હુઈ હોઈ ગયો પાછો, તો એ કેટલા બેસી ગયા.
એટલે ખાસ મારી તમામને વિનંતી છે કે પ્લીઝ તમે આ લોકોને કહો, નકર બનાવ બનતા વાર નહીં લાગે. એમાં કોઈ બાંધછોડ નહીં થાય. અગર ટોળું હોય છે ખબર નહીં પડે, અડધું ગામ અંદર વહી જશે.
તમે જો જાગે છે, તમને વિસ્તારની ખબર છે, તમે જાઓ ત્યાંના સભ્યને તું ઉઈ જા સામે.
અમારે નવરાત્રી ચાલે છે સાહેબ, એટલે વાંધો નહીં, પણ પછી
પછી પણ એમના હથિયાર લઈને શું જાગવાની જરૂર છે?
ના ના, આજે
અરે કાલ રાત્રે અમારી ટીમ ગઈ તો એને તો હું બોલાવવાનો છું પછી. હવે કોણ જે બોલ્યા તો ત્રણેયના નામ છે ને ભાઈ, કેમ ગયા? જીઆરડી ધચકાવે, તમે લોકો શું કરો છો? ભાઈ તું કોણ જોવા વાળો? આ બહુ ક્લિયર કહું છું. બિચારી જીઆરડી જાગે છે, એને ખબર છે કઈ રીતે ડીલ કરવું. એ વાત કરી લે છે તો કે તમે કેમ બચાવશો ને? તો કંઈક થોડું જ કોમન સેન્સથી વસ્તુ. તમને આગેવાનોને ખાસ બોલાવ્યા છે, તમે તમારા સભ્યોને ગ્રામનું જે ગ્રુપ હોય એમાં મેસેજ કન્વે કરજો કે આ બધી ખોટી અફવા છે. પોલીસ સ્ટેશને મિટિંગ લઈને કીધું છે. હું કાલે જ હું હતો નહીં હતો, 2 દિવસ પહેલાં હું રાતે રખડતો હતો, મને 3-4 જણા સામે મળ્યા. પહેલાં તો એ મેં જે આવે ને વિડીયો તમારામાં ધારો કે આવે છે તો સીધું નીચે લખી જ નાખો કે આ ખોટો વિડીયો છે, આવું કાંઈ છે જ. મારી પાસે 2 રેકોર્ડિંગ આવ્યા, તેમાં એક વ્યક્તિ તો બહુ સારો હતો, એ પૂછ્યું ભાઈ જાબીરભાઈ તમે જાબીરભાઈ તમે જોયા એ વિડીયો કાન કપાઈ ગયા કે કાન કપાયેલા તમે જોયા? એ કે કોના, શું નામ એમનું? કે જાબીરભાઈ ઘેંગે ભેંગે થવા માંડ્યા. એટલે ઓલા કીધું ભાઈ ખોટું છે, આ પોલીસ વાળા અહીંયા ઊભા છે. એટલે કહેવાનો મતલબ હું છે, આમાં કોઈક નિર્દોષ મરી જશે. અહીંયા આખો વાહન વ્યવહાર, આખા રોડ ચાલુ હોય છે.
24 કલાક ચાલુ જ ને.
અને બધી બોર્ડર છે. અમુક આ બાજુનો વિસ્તાર તમે જુઓ તો ત્યાં ખેતીવાળા છે, ખેતીવાળા રાતે મજૂર રહેતા હોય. તો બધા કંઈક પથ્થર કે દરવાજો ખખડાવે છે, દરવાજો ખખડાવીને કોઈ નહીં આવે, પોલીસ ખખડાવશે રાતે, ચોર કોઈ ખખડાવશે નહીં. તેથી રાતે હું કહેતો આ કયો વિસ્તાર હતો આપણે અહીંયા? ના ના, અહીંયા ટાઉનમાં તમે હતા ને, આપણે લેડીસો છોકરાઓ જાગતા હતા.
દશામાં ફળ્યું, સુથાર ફળ્યું. હા.
ગામે ગામ સાહેબ છે ને લેડીઝ ને બધા જ જાગતા હોય તો હોમગાર્ડને છે તે જીઆરડીને તમે જ અમે તો અમારી રીતનું જે છે આગેવાન તરીકે સરપંચ તરીકે કહી શકીએ, પણ તમે હોમગાર્ડ વાળાને એવું કહી દો કે ભાઈ ગામમાં રખડવું નહીં ને ફરવું નહીં, આ રીતે ખોટી અફવા છે, બરાબર?
એટલે એટલે જ તમને કહું, તમે લોકો આજે હા
અમે અમારી રીતના તો પ્રોસેસ કરવાના છે.
જીઆરડી વાળા તો કે જ છે, પણ એનું માનતા નથી. એમ જ કહે છે કે અમારા છોકરાને કઈ થશે જવાબદારી કોની?
આ એ જ પ્રશ્ન આવે છે.
તો અમે એમ કહીએ છીએ કે નિર્દોષ મરી ગયો, જવાબદારી કોની?
અત્યારે આપણે જે કહીએ છીએ બરાબર, તો કાલે અમારા કઈ છોકરાને થશે તેની જવાબદારી કોણ લેશે?
હા
આ જ પ્રશ્ન ઉભો થવાનો.
ભાઈ, પ્રશ્ન કોઈ કોઈની જવાબદારી લેવા નથી બેઠા અહીંયા. આ તો ખોટા ફિટ ન થાય એના માટે આ બધું રાખ્યું છે આપણે. કોઈ કોઈની જવાબદારી, કોઈના જીવન મરણની જવાબદારી કોઈ લેતું નથી.
એ તો સવાલ જ નથી.
આ તો ખોટા ખોટા ગેરમાર્ગે દોરાય છે, એને રોકવા જરૂરી છે આપણા માટે. એના માટે આ મિટિંગ લીધી કે ભાઈ આપણે એને મેસેજ કન્વે કરો. ભાઈ આજથી હું તો ગુના દાખલ કરવાના જ છું, પછી તમે મહેરબાની કરીને કોઈ ભલામણમાં આવતા નહીં સાહેબ, છોડી દો. બહુ સ્ટ્રિક્ટલી સૂચના છે, જેટલા હોય ઉચકીને બધાને અહીંયા 135 બધા.
કારણ કે આ 100% થશે, આ બનાવ બનશે એકાદો ચોરી. હજી એકેય આજુબાજુના કોઈ પોલીસ સ્ટેશનમાં એવો બનાવ નથી બન્યો કે કાન કાપી ગયા ને ગળા કાપી ગયા. ઓલો હાથનો જ વિડીયો ફરે છે ને વધારે, હાથ કાપી નાખ્યા,
માથું માથું
એ બીજો બનાવ છે.
એ બીજો બનાવ.
અને આ ચોરીમાં કન્વર્ટ કરી, ચોરી કરવા આવ્યા ને આવું. હે?
એ ના, એ વૈભવ એવું કે છે, એટલે કશું ના આપ્યું એટલે માન નહીં.
એ બધું મોર્ફ વિડીયો.
આવું કરે છે એવું કે છે, બોલો.
હવે અત્યારે આપણે હમણાં એક એક્સિડન્ટ થયું આપણે સાચવેલ આગળ, એના ફોટા ધારો કે મારી પાસે અમારે જે ફોટોગ્રાફી કરવાનું એમાં જે માણસ એક્સપાયર થઈ ગયો, આપણે પાલડીનો થઈ ગયો, આમોદનો માણસ એક્સપાયર થઈ ગયો, બરોબર. હવે એ વિડીયોમાં એવું છે કે ભાઈ લાગેલું છે, પગમાં માથામાંથી લોહી નીકળી, તો એ હા એ જ બરાબર. તો એમ એ જ વિડીયો લઈને આમાં કરી નાખે કે જો આ લેવા ગયા ને કાંઈ ન મળ્યું તો પગ કાપી નાખે, તો ખરેખર એક્સિડન્ટ. આ વિડીયો એ જ છે. તમારા કોઈના ગામમાં ધ્યાનમાં આવ્યું કે આવું થયું, ચોર આવ્યો કે પકડાણો?
કોઈ નહીં.
આપણા વિસ્તારમાં આવ્યું કે કાન કાપી ગયા, કોના કાન કાપી ગયા એ વ્યક્તિ તો લાવો મારી પાસે, કાના કાન કાપી ગયા. અને આવું એકે આખા ભરૂચ જિલ્લામાં ક્યાંય નથી આવ્યું કે હાથ કાપી ગયા, કાન કાપી ગયા, બધી જગ્યાએ અફવાઓ ફેલાણી ખોટી. એટલે એ પાછું એક બાજુના ગામમાં, અમારા ગામમાં 10 જાગી છે, એટલે આપણે શું કહીએ તો આપણે જાગવું જોશે. શું જાવ? ઘણી વાર એવું થશે બે ગામના ભેગા થઈ જશે હામામાં હથિયારો લઈને, તો પછી વાત એવી ફેલાશે કે હથિયારો લઈને ફરે છે હવે તો. એવું નથી, બરાબર? એટલે એના માટે ખાસ જ્યાં અમને યોગ્ય લાગે ત્યાં અમે જીઆરડી મૂકી જ છીએ. જ્યાં અમને યોગ્ય અમને લાગે કે અહીંયા રાખવું છે ત્યાં રાખીએ છીએ. બીજું ખાસ મેં જીઆરડીને સૂચના કરી છે કે ભાઈ કોઈ રોડ ઉપર નહીં રહે, ગામની વચ્ચે કોઈ એવો ચોક હોય, પાદર હોય અને આપણા કરતાં સચેત પ્રાણી હોય, ગામ સિવાય કોઈ બહારનો વ્યક્તિ અંદર ઘૂસશે એટલે કૂતરા ભસશે, ગામના ગમે એટલા આટા મારશે. અરગામાનું કોઈ છે? હું રાત્રે આવ્યો હતો 4 દી પહેલા.
એક માણસ તમને મળ્યો હતો ને?
હા, તમારી જાણ ખાતર હું મારી પ્રાઇવેટ ગાડી લઈને રાતે ગમે તેમ રખડતો હોઉં. હોન્ડાઈ હોય છે, ફોર વ્હીલર હોય છે, ગમે ગામમાં ઘૂસી જાઉં. તો મને જે હું અજાણ્યો છું તો મને જઈને કૂતરા ભસશે, બાકી ગામના જો લોકલ હશે ને એ રખડતા હશે ને તો એને નહીં ભસે. તો ખરેખર તમને એના ઉપરથી ખ્યાલ આવી જાય કે ખરેખર આ બહારનો કોઈ વ્યક્તિ આવ્યો છે ગામમાં. તો થોડુંક આ રીતે તમે આગેવાન છો એને મેસેજ કન્વે કરો. બીજું કંઈ તમારું સજેશન હોય તો કહો.
બધા જીઆરડી વાળાને સાહેબ.
જીઆરડી દાદા હું તમને એ જ કહું છું, અમને જે યોગ અમને એમ લાગે છે અમારી નજર પ્રમાણે કે આ ગામમાં જીઆરડી અમારી પાસે લિમિટેડ આવે છે, પણ અમને જ્યાં લાગે છે કે અહીંયા રાખવા જેવા ત્યાં અમે રાખી જ છીએ. પણ આમાં હું છે હરેક ગામનું કે અમારે અહીંયા 2 જીઆરડી મોકલો. મને એ બતાવો કે આનાથી પહેલાં ક્યારેય આવી અફવા કે ચોરીઓ બની હતી? જ્યાં ચોરી કે જ્યાં અમને એવો ડાઉટફુલ લાગે છે ને અમારી પાસે રેકોર્ડ જ હોય છે, તો અમે એ પ્રમાણે અહીંયા મૂકી જ છીએ.
એટલે ચોરી માટે ને સાહેબ એવું કે ગામના લોકોને થોડો સંતોષ થાય તો પેલા ગામમાં સુઈ જાય કે ભાઈ
45 ગામ છે.
ચોકડી ઉપર આવતા જ હશે.
20 વર્ષ પહેલા તો પથ્થરમાં
અફવા ચાલે જ.
આવી જ ચાલે છે અને ગામે ગામ ચાલી છે.
પણ આમાં ખૂબ નિર્દોષ કુટે. હવે હું છે, આ લોકો લાકડીઓ લઈને બધા બહાર ઊભા હોય છે, પાઇપ લઈને.
સાહેબ, લાકડીઓ, દાંતી બધે નાના મોટા સાધને બેઠેલા હોય.
હોય જ છે. અને પછી 10 ફરતા હોય એમાં બધા સમજવું ના હોય, એકાદો મારી દે ને.
એ ખોટું વાગી જાય તો.
દહેજમાં બનાવ બન્યો તો જેને ખ્યાલ હશે તો આગેવાનો છોકરોની હતા, ડાઉટફુલ રીતે કરીને એક થઈ ગયું તો હજી જેલમાં છે બધા. કોઈ જાતનું ઓળખાણ નહીં. માણસ કોનો તો હજી અમારી તપાસમાં નથી ખુલ્યું માણસ કોનો તો એમ માન નાખ્યો. ઓફ the record ખાલી જે મારા વાળા ચાર છોકરા હતા એની સ્ટોરી ઉપરથી મને એવું લાગ્યું હતું કે ગાંડા જેવો હોય છે એમ, ટૂંકમાં ચડાવ આવ્યો છે એમ. મારી લીધું, લ્યો. એને ભોગવવાનું થયું ને.
લાવ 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 લાવ.
હા, મારું નામ યુવા.
ના ના ના.
એ પછી આવો કંઈક બનાવ બનશે એટલે પછી બધા આવશે આગેવાન પાસે, સરપંચ પાસે, હવે આનો રસ્તો કે એનો રસ્તો કોઈ નથી.
ચાલ, આનો તો
એટલે તમે લોકો ખાસ તમે બધા બીજાને કહેજો કે સૂઈ જાય. તમારા સગાવાલાના બાજુના ગામમાંથી મેસેજ આવે એને કહેવાનું આ ખોટું છે, અમે પોલીસ સ્ટેશન જઈને વેરીફાઈ કરાવ્યા કે એ કંઈ બનાવ છે નહીં, આ તો ખોટી અફવા.
આજની મિટિંગમાં સાહેબ જે મૌખિક આપણે રજૂઆત કરી હતી સાહેબ, એ જરા એક લેખિતમાં એક મેસેજ ગ્રુપમાં નાખી દીધું તો એવું છે બધા ગ્રુપમાં,
હું મારા સ્ટેટસ, અમારા પોલીસના હમણાં સ્ટેટસમાં એક પ્રેસ
સાહેબ તો કેટલા દાડાથી મૂકે ગ્રુપને
એટલે બધા ગ્રુપમાં મૂકે છે.
એ પેલા દિવસે તો મેં લખ્યું તો હું પ્રેસ not જે રિલીઝ કરું છું ને એ કરીને મારા સ્ટેટસમાં ચડાવું છું, એટલે તમે તમારામાં ચડાવી દેજો, એ બધી જગ્યાએ સ્પ્રેડ થશે તો બધા ચડાવશે, વાંચશે કોક.
ગુનો દાખલ કરીશ એવું સાહેબ લખે. સાહેબના પર્સનલ એનાથી જ છે, ગ્રુપમાં જ લખેલું છે.
મેં મેસેજ એ નાખ્યો હતો, જ્યારે મને આશ્ચર્ય થયું એક આગેવાને મેસેજ એના ઓડિયો મારી પાસે આવ્યા, એ ઇકો ભાગી છે. મેં બીજા ગામમાં પૂછ્યા, તમે ઇકો જોઈ? તો કે ના સાહેબ. હું કામ મેસેજ આવો, આનાથી કોઈક નિર્દોષ મરી જશે. અને ઇકો બધી વ્હાઈટ જ વધારે હોય છે.
સફેદ જ આવે.
કોઈ પણ મેસેજ આપણે જે સરપંચનું ગ્રુપ છે અમને લાગશે એટલે અમે સામેથી આ મેસેજ કરશી નાખશી, અને જે ડાયરેક્શન એવું લાગતું હોય છે ને તો અમે એ ગામમાં સામેથી સરપંચને ફોન કરશી, સરપંચ એક આવું આવું જોયું છે, અમારા માણસો આવે છે, તમે થોડાક 4-5 સારા છોકરા અમને મદદમાં આપો. કરીએ જ છીએ. અત્યારે અનનેસેસરી થાય છે. અહીંયા હજી આપણે એવું કાંઈ છે નહીં. મેં રાત્રે નાખેલો હતો, એ રાત્રે હું હતો.
એટલે ગ્રુપમાં બધા સરપંચ છે.
આ ગ્રુપ બનાવવાનું કારણ જે ખોટા અફવા ના ફેલાય એના માટે. બીજું કાંઈ સજેશન હોય તો કહો આપણે.
ના ના, વાગરા પોલીસ.
એટલે આ મેસેજ અમારા સ્ટેટસમાં ને આ ગ્રુપમાં મોકલી, તમે પણ બીજાને મોકલજો. બીજું કાંઈ ન હોય તો ચેકઅપ કરીએ.
હા ભાઈ.
Okay, thank you.